Dahod શહેરના નાના ડબગરવાડા વિસ્તારની પરિણીતાના મોતના મામલે ખુલાસો થયો છે. YouTube ઉપરથી આઈડિયા લઈ પરિણીતાના પતિએ જ દૂધમાં ઊંઘની ગોળીઓ પીવડાવી પરિણીતાની હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ શહેરના નાના ડબગરવાડામાં રહેતી ડિમ્પલબેનના લગ્ન મેહુલ પરમાર સાથે 5.5 વર્ષ અગાઉ થયા હતા. લગ્ન જીવન દરમિયાન એક પુત્રનો જન્મ થયો હતો. ત્યારબાદ પતિ પત્નીમાં અનેકવાર અણબનાવ થતા એક માસ અગાઉ ઘર કંકાસ વધી જતા ડિમ્પલબેન તેના પિતાને ઘેર જતી રહી હતી. ત્યારે પુત્રીનો ઘર સંસાર ના ભાગે તે માટે તેના પિતા સમાજના આગેવાનો સાથે રાખી ડિમ્પલબેનને તેના સાસરે મૂકી આવ્યા હતા. ત્યારબાદ ડિમ્પલબેનને 1.5 માસનો ગર્ભ હોવાને પગલે થોડા દિવસ તેમનો ઘર સંસાર સારો ચાલ્યો હતો. ત્યારબાદ ફરી કંકાસ શરૂ થયો હતો. ઘર કંકાસને પગલે ડિમ્પલબેનનો પતિ મેહુલ પોતાની પત્ની ડિમ્પલને કેવી રીતે પતાવી દેવી તે માટેની જાણકારી લેવા YouTube ઉપર વિડીયો જોતો રહેતો હતો. થોડા દિવસ અગાઉ સાંજના સમયે ડિમ્પલબેન ઘરે હતા. તે દરમિયાન પતિ મેહુલ મેડિકલ સ્ટોર ઉપરથી ઊંઘની ગોળીના બે પત્તા લઈ આવ્યો હતો અને તે ગોળીઓનો ભૂક્કો કરી દૂધમાં ઘોળી દીધી હતી અને તે દૂધ ડિમ્પલબેનને પીવા જણાવેલ. ત્યારે ડિમ્પલબેને તે દૂધ પીવાની આનાકાની કરતા મેહુલે જબરજસ્તીથી મોઢું પકડી દૂધ પીવડાવી દીધું હતું, જેના પગલે ડિમ્પલબેનને મોત થઈ હતી. આ સમગ્ર મામલે દાહોદ પોલીસને જાણ થતાં પોલીસ સત્વરે ઝાયડસ હોસ્પિટલ પહોંચી હતી અને પિયર પક્ષના આક્ષેપ થતા હોય જેને પગલે પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરાવ્યું હતું. પીએમ દરમિયાન ચોક્કસ કારણ ન મળતા મૃતકના વિસેરા સહિતના નમૂના ફોરેન્સિક ટેસ્ટ માટે મોકલી આપવામાં આવ્યા હતા અને શંકાના આધારે આરોપી મેહુલની પૂછપરછ અને બાતમીદારો દ્વારા તપાસ કરતા તમામ વિગતો સામે આવી હતી. પ્રથમ તો દાહોદ એ ડિવિઝન પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો હતો, પરંતુ પરિણીતાની હત્યા થઈ હોવાનું સામે આવતા પોલીસે આઈપીસી કલમ 302 મુજબની કલમો ઉમેરી વધુ તપાસ હાથ ધરી છે. પરંતુ પતિ પત્નીના ઘર કંકાસને પગલે હાલ તો ગર્ભવતી પત્નીએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો.
બનાવની હકીકત એ પ્રકારની છે કે 20 તારીખના સવારે એ ડિવિઝન પોલીસ સ્ટેશને માહિતી મળેલી કે ઝાયડસ હોસ્પિટલ ખાતે એક લેડીઝ, જેની ઉંમર લગભગ 22 વર્ષની આસપાસની છે, એમનું કોઈ પોઈઝનને કારણે અથવા દવાને કારણે અથવા કોઈ આકસ્મિક કારણો કારણે અવસાન થયેલું છે અને એની ડેડ બોડીને ત્યાં લાવવામાં આવેલી છે. એટલે તાત્કાલિક એ ડિવિઝનના પીઆઈ અને એમની ટીમ એ ત્યાં પહોંચેલા. પહોંચીને જ્યારે લાશને જોવામાં આવે પ્રથમ દૃષ્ટિએ તો લાશની ઉપર એના જમણા ગાલના ભાગે બે નખના નિશાન, હોઠના ભાગે નાનું નિશાન અને ગળાના ભાગે પણ નાનું નિશાન હતું. એ સિવાય અંદરના ભાગમાં પણ નાના નાના નિશાનો મળી આવેલા અને અમુક ચકામાં પણ મળી આવેલા. એટલે પ્રથમ દ્રષ્ટિએ થોડી શંકા લાગેલી હતી. એટલે અમે એડીની જાહેરાત લીધેલી. એડીની જાહેરાત લઈ અને એની તપાસ કરતા હતા અને ડૉક્ટર દ્વારા પેનલ પીએમ કરાવ્યું હતું. પેનલ પીએમ કરાવ્યા બાદ જે દીકરીનું ઘર છે એનું નામ ડિમ્પલબેન છે, એમના ઘરની આસપાસના વિસ્તારના સીસીટીવી ચેક કરવાના, લોકોની મુવમેન્ટ ટ્રેસ કરવાની, એમના સંબંધીઓ છે કે પરિવારના લોકો છે એમની મુવમેન્ટ ટ્રેસ કરવાની, આ તમામ બાબતો ધ્યાનમાં લીધી હતી. આ દરમિયાન વિશેષ માહિતી માટે જિલ્લાના વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ, એમનું પણ માર્ગદર્શન મેળવ્યું હતું અને એમના તરફથી ટેકનિકલ સલાહ અને અન્ય જે માર્ગદર્શન મળ્યું એ મુજબ અમુક ટેકનિકલ બાબતો ધ્યાનમાં આવી હતી. એ દરમિયાન એવું પણ ધ્યાનમાં આવ્યું હતું કે જે મરણ જનાર બેન છે એમના પતિ મેહુલ કૈલાસચંદ્ર પરમાર, એમણે આ બનાવના પહેલાં પહેલાં પોતાના ફોનની અંદર ઓવરડોઝને કારણે અવસાન કેમ થઈ શકે, ઊંઘની દવાના કારણે અવસાન કેમ થઈ શકે, કેટલી વારમાં અવસાન થઈ શકે, આ પ્રકારના વિડીયો જોયા હોય એવું પણ જણાવ્યું હતું. આ સિવાય પીએમ not મળી જતા પીએમ નોટની અંદર જે નાની નાની ઇન્જરીઓ હતી અલગ અલગ પ્રકારની, એ ઇન્જરીઓ એન્ટીમોર્ટમ એટલે કે મરણ પહેલાંની હતી એવું પણ પ્રસ્થાપિત થયું હતું. આ તમામ આધારે જે મરણજાર બેન ડિમ્પલબેન છે એમના પતિ મેહુલને બોલાવીને પૂછતાછ કરતા એ પડી ભાંગ્યા અને એ દરમિયાન એમણે જણાવ્યું હતું કે પોતે આ બનાવના 3-4 દિવસ પહેલાં પોતાના એક મિત્ર મારફતે ઊંઘની દવાઓની સ્ટ્રીપ લાવેલા હતા અને ઊંઘની દવાની સ્ટ્રીપ લાવ્યા હતા. એ સ્ટ્રીપનો ભૂકો કરી 19 તારીખની રાત્રે એને દૂધમાં ઉમેરી એમને દૂધ પાવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન ડિમ્પલબેન છે એણે એકવાર ઉલટી કરી નાખી. ત્યારબાદ એમને બળજબરીપૂર્વક પોતાના રૂમમાં મોઢું પકડીને દબાવીને જોડે ઝપાઝપી થઈ અને એને દૂધ પાઈ દેવામાં આવ્યું અને ત્યારબાદ મોઢું દબાવી રાખવામાં આવ્યું. આ કારણે એમનું અવસાન થયું છે. મણજારબેન છે એમને સંતાનમાં એક દીકરો પણ છે નાનો 2.5 વર્ષનો અને બેન પોતે પ્રેગ્નન્ટ હોવાનું પણ જણાયું છે પ્રથમ દ્રષ્ટિએ. હાલમાં મેહુલની સામે આઈપીસી 302 અને વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી એમની અટકાયત કરવામાં આવી છે. આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.